હરિના દર્શન આજે ને આજે તે તે દે દ્રશ્ય ભગવાન માં થઈ જાય છે દયા પુરુષોત્તમ કહે લાલજી અરે જગત આખો ઢોંગી ગુરુ થી રહ્યો છે એટલે ભગવાન ઓળખાતા નથી આવા સમરત જો સદગુરુ મળી જાય ને તો એક જ દિવસમાં માં હાવ શાલા શેલો ઉપાય લાલજી મહારાજ કહે છે તો એમ કે આવી જ આવી જાય સદગુરુ મહારાજ ની જય